અંકલેશ્વરના પટેલનગરમાં તસ્કરોએ બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. પરિવારને મૂકવા ભરૂચ ગયા અને તસ્કરો ઘરમાં પ્રવેશ્યા હતા. માત્ર 40 મિનિટમાં જ તસ્કરોએ ખેલ પાડ્યો હતો. 5:10 મૂકવા ગયા અને 5:50 ઘરે પરત આવતા જ દરવાજાનો નકુચો તૂટેલો જોવા મળ્યો હતો. ઘરની તિજોરીઓમાં મુકેલ સામાન વેરવિખેર કરી સોના ચાંદીના ઘરેણા અને રોકડ મળી અંદાજે 1 લાખ ઉપરાંતની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા. તસ્કરો ઘર નજીક લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા.
અંકલેશ્વરમાં તસ્કરોને પુનઃ મોકળું મેદાન મળ્યું હોય તેમ સતત બીજા ત્રીજા દિવસે ચોરીની ઘટના સામે આવી છે. અંકલેશ્વર રાજપીપળા રોડ પર આવેલ પટેલનગરમાં રહેતા મકસૂદભાઈ મંસૂરી આજ રોજ સવારે 5:10 ઘર બંધ કરી ભરૂચ ખાતે પરિવારને મૂકવા ગયા હતા. જ્યાંથી 5:50 પર ઘરે આવ્યા હતા. જ્યાં ઘરના દરવાજા પર જે તાળું માર્યું હતું, તાળું તૂટેલું જોવા મળ્યું હતું અને ઘરમાં જ પ્રવેશતા તમામ તિજોરીમાંથી સામાન વેરવિખેર પડેલો જોવા મળ્યો હતો. તસ્કરો તિજોરીમાં રહેલ રોકડ અને સોના ચાંદીના દાગીના મળી અંદાજે 1 લાખ ઉપરાંતની મત્તા પર હાથ ફેરો કરી ફરાર થઈ ગયા હતા. આ ઘટના અંગે મકસૂદભાઈ મંસૂરીએ બી ડિવિઝન પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો પણ સ્થળ પર દોડી આવ્યો હતો અને સ્થળ તપાસ શરૂ કરી હતી, તો સોસાયટીમાં લાગેલા સીસીટીવી કેમેરામાં તસ્કરો કેદ થયા હતા. પોલીસે જે સીસીટીવી ફૂટેજ મેળવી મકસૂદભાઈ મંસૂરીની ફરિયાદના આધારે ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી.
મકસૂદ ગુલામ અહમદ મંસૂરી.
શું ઘટના બની છે તમારે?
અહીંયા સવારમાં 5:15 વાગે મારી ફેમિલીને ભરૂચ છોડવા ગયો હતો. લગભગ 5:50 હું પટેલનગર રિટર્ન ઘેર આવ્યો. આવ્યો ત્યારે આ ગેટ મારી તૂટેલી હતી, લોક તોડી ગયેલા હતા. દરવાજાને જોયું તો બી લોક તૂટી ગયેલું હતું. જોયું તો તિજોરીના બધા કપડાં, પાંચે પાંચ કબાટના કપડાં નીચે પડેલા હતા.
અંદાજિત કેટલાની ચોરી થઈ?
અંદાજે 1 લાખની ઉપરની ચોરીનો માલ છે, સોના ચાંદીનો અને કેશ સાથે.